નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છીએ આજે વોર્ડ નંબર 13 રાજકોટની અંદર એક આંગણવાડીની મુલાકાતે અને બાજુમાં એક સરકારી સ્કૂલ છે અને આંગણવાડી છે. તો પહેલાં તમે આ સ્થાનિક જે ભાઈ છે આપણે એની હારે વાત કરીએ કે ભાઈ અહીંની શું હાલત છે ને આ ક્યાં. એક મિનિટ, હાલો હવે.
વોર્ડ નંબર 13, ખોડિયાર નગર, રામાપીર મંદિરવાળી શેરી.
શેરી.
આંગણવાડી છે, બાજુમાં એક સરકારી નિશાળ.
નિશાળ છે. હવે કે શું હાલત છે આ એરિયાની અને આ આંગણવાડી. એ છે ને કે ભણશે ગુજરાત છે ગુજરાત, પણ હવે આ ભણવાની જે શરૂઆત છે ને એ જેટલી બધી અઘરી છે ને કડક છે ને કે આમાં ભણશે ગુજરાત નહીં પણ આમાં માંદું પડશે ગુજરાત. આ આંગણવાડીનું આ આમ તમે જુઓ, છોકરા આમાં શૌચાલય કરવા જાય છે. આમ જુઓ તમે આ છોકરાની, આમ જુઓ, આ આંગણવાડી છે. આ તમે જોઈ શકો છો, જોઈ શકો છો એની હાલવાની મેઇન જગ્યા છે. આ નાના નાના છોકરા છે, આ બાવેડાના કાંટા છે. જો આ છોકરા જેમ ફાવે એમ પડે છે. હવે આવું ભણશે તો તો છોકરા બહુ આગળ વધશે. અહીંયા જો ગંદકીવાળો એટલો છે, બાળકો અહીંયા રમતા હોય, અહીંયા કંઈક જનાવર નીકળે તો આ બાળકોનું શું થાય? આની હાલત તમે જુઓ આખી. આંધળી બેરી સરકારને મારી નમ્ર વિનંતી છે, કમસે કમ બીજું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આ નાના નાના બાળકો છે એના સામું તો જુઓ. આવ જુઓ, આમ જુઓ, જુઓ તમે હાલત જુઓ તમે એક વખત. આવું આવી રીતે ભણશે ગુજરાત? તમે જોઈ શકો છો મિડ ડે મિલ, આ છોકરાઓનું, છોકરા નાસ્તો કરી રહ્યા છે. જો જો, સરસ મજાનો નાસ્તો કરી રહ્યા છે. જે ટીચરો છે, જે સંચાલકો છે, એનાથી થતી મહેનત કરતા હોય છે, એવું નથી, પણ તકલીફ એ છે કે ઉપરથી કાંઈ સપોર્ટ ન મળતો હોય તો આ લોકો કેટલું કરે?